Good night, oh sorry guys, બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક બ્લોગ વિડીયોની અંદર. સાંજના ભાઈ 8 નહીં 7:30 જેવું વાગ્યું હોય, 7:30 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો. આપણે અહીં અત્યારે વાંકાનેરમાં. શું કેવું કેશુર તારું?
ના, મારે કઈ નથી કેવું ભાઈ.
કંઈક તા કે ભાઈ.
સીધે સીધું જવા દે એટલે કઈ.
સીધે સીધું જવા દે, કેમ કેવું મને ખબર હે, ગૂગલ મેપ નીચે ચાલુ છે નહીં, જોઈ જોઈને કે સીધે સીધું જવા દે.
જો ઓલો થડકો લેવાનો હતો, જો ઓલો થડકો લેવાનો હતો.
પુશ બટન ને અરે આ મેપ જી રાડું દી હે ને મગજ જાય છે મારો, બીજું તો ઠીક.
એ અંગ્રેજી બોલે ને, અંગ્રેજી બોલે તને ખબર જ પડે.
પુશ બટન ને આજ જી મેં ભાઈ ખેંચ્યું ને વાત ના પૂછો, આ રાડ દઈ જાય મારા પાસે. પુશ બટન ને આમ હેન્ડલ પકડું ને જો આમ આમ થઈ જાય ને એટલે પુશ બટન રાડ પાડવા માંડે, મરી ગયા આજ મારો વારો.
તો એને કઈ ફેર એને આટલો ફેર ના પડે. પેટ્રોલ નથી, આ ડીઝલ છે, ડીઝલ છે.
કઈ એટલું જા ને આંગળી બ્લોક બંધ કરી કે ઓ ભાઈ ધીરે રાખજો, ધીરે રાખજો ભાઈ. તો તમારાથી બેહાતું જ નથી, તમારાથી બેહાતું જ નથી.
પણ એમ નહીં, પોતાની ગાડી હોય તો ધીરે ધીરે હાકો ને, અમારી ગાડી હોય તો ખેંચી લ્યો.
મારે કઈ લપ નથી કર્યું મિત્રો, આને આમ લપ કરું ને એટલે ચાલુ જ રહે.
પણ અમારી ગાડીને કઈ થાય ને ખેંચો તમે તમારે મોજ કરો.
હું ખેંચો આ લે લે,
આ ગાડીને કઈ ફેર નહીં પડી કાંઈ. એટલો આનો એટલો વાળે વાંકો ના થાય. થોડી તમારે કિયા હે,
ઓય ઓય રે, કેવડો ખાડો લીધો જતા, કેવડો ખાડો લીધો, ખાડો લીધો.
થોડી કિયા હે તમારે. એટલે કિયા હતો ટાયર નીકળી ગયો હતો, કિયા હતો ટાયર નીકળી ગયો હતો આગળ.
હે કે એટલું હાકું નહીં ને, સાવ ધીરે ધીરે હાકું.
બસ ને બીજાને
આ ગાડીને ખેંચો ને તો આમાં કઈ વેરંટેજ બહુ આવે નહીં. 5 રૂપિયાનો બોલ આવે ને 6 રૂપિયાનો નટ, 11 રૂપિયામાં રેડી ગાડી. વાંકાનેરમાં ભાઈ આપણે પહેલી વખત સિટીમાં અંદર ઘુસાઈ ગયો. ટ્રાફિક બહુ વધારે. આ ભાઈ કે આ રસ્તે લાલ, આ રસ્તે લીધો, જતા ટ્રાફિક આમાં. ઓહો,
બોર્ડ ને લીધે કે
આગળ તો કેમ જાય, વાહે આવવા જોઈએ.
એટલે બધા આગળ વાંચીને આગળ આવે ને એટલે ટૂંકમાં જામ કરીને પછી બોલી શકે ને, જરૂર નથી.
ઓય વાહ, રેવા દે રેવા દે. માર વાંકાનેરમાંથી ભાઈ આપણો બ્લોગ જોવાય છે કે નહીં એ કમેન્ટ કરી દેજો.
કાચી માટી
કાચી માટીના ઠેકાણા નથી, એમ લઈ જાઉં મના. કે મારો ભાઈબંધ આજ મને પાર્ટી દેતો હોય ને એની જ ખુશી થાય મિત્રો. તમારો ભાઈબંધ તમને પાર્ટી દે તો કેવી મજા આવે તમને? એમ અમને હે ઓનલાઈન ગૂગલ પે કરી દેજે.
પાકીટ નીચે રહી ગઈ, પાકીટ નીચે રહી ગઈ.
હે બરોબર ને? પાકીટ અટાણ કોઈ રાખતું જ નથી. ઓનલાઈન ગૂગલ પે ને ભાઈ ફોન પે ને ઈ જ કરે બધા. આપણે તો એમ જ ભાઈ વિચારી, મારો ભાઈબંધ કાયમ અહીંયા આવતો રહીએ ને મજા આવી જાય. અને ટૂંક સમયની અંદર ભાઈબંધ આપણો આવી જ જવાનો છે અહીંયા.
ઉભરે ઉભરે નથી બિલ હજી દેવાનું નથી ને પેલા જોતા
પેલા બિલ દિયો
બિલ કાઢવા જ ને ભાઈ.
પેલા બિલ દિયો ભાઈ, બિલ પછી બીજું. અરે ભાગો ક્યાં આજ લે એમ તો
હાલે
ટૂંક સમયમાં ભાઈ અહીંયા આપણે બોર્ડ લાગવાનો હોય, મોટા પાયે બોર્ડ લાગવાનો હોય ને. ઓહો, અહીંયા તો જોર શોરથી ભાઈ કામ ચાલુ છે. આ હું દંડિયા લઈને રખડો મિત્રો, આ દુકાનનું કામ ઓછું, બ્લોગિંગ ગયા હતા એવું કામકાજ છે આનું.
અવાજ નહીં.
એવડી મોટી દુકાન બની રહી છે. તમે આ ટેબલને જોઈને તમે કમેન્ટ કરો કેવાની દુકાન.
છોકરા કામ તો જો કરે, છોકરા કામ તો જો કરે
યાર કામ કરે તો જ વહેલું થાય ને બધું, નકર તો બહુ ઝડપ એટલે આ શું છે આટલી સ્પીડ?
જતો
ટાઈમ લેપ્સ ઉતારેલ છે એવું આવું પણ.
કામ ના આવ્યા છે. 5 દિન દુકાન ઊભી કરી દે છે.
મિત્રો, તમે મિત્રો હે ને કમેન્ટ કરો, શું કહેવા માંગો તમે? આ ટેબલ જોઈને તમે શું કહેવા માંગો? કેવાની દુકાન હશે?
જોરદાર બનાવ્યું ટેબલ.
કેવાની દુકાન હશે? કમેન્ટ કરો, કમેન્ટ. એ દુકાનનું નામ શું રાખવાનું?
એ હજી નથી વિચાર્યું, વિચાર્યું નથી, વિચાર્યું નથી, વિચાર્યું નથી.
હે, દુકાનનું નામ શું હે? કેતા ખરો, કહી દે ને, હું કહી દે.
કહી દે, કહી દે.
હાજર કેસુર કિંગ.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
અત્યારે જ સબસ્ક્રાઇબ કરો મિત્રો, અત્યારે જ આપણે 59,000 સબસ્ક્રાઈબર થયા, 60,000 થવા જ આવ્યા. 60,000 કરો ને 1 લાખ થાય ને એટલે આપણે બહુ મસ્ત વિડીયો બનાવવાનો છે. બધા ક્રિએટર જે છે ને ભાઈ લોકલ લોકલ બધાને આપણે બોલાવવાના છે. આપણે 1 લાખ સબસ્ક્રાઈબર થાય ને એટલે બધા લોકલ બધાને. અરે એ આને શું થયું? ફૂલ બાખાજી કી મિત્રો. એ આ નાસ્તો કરવા જાય, નાસ્તો પાણી કરવા જાય. અરે ઓ ભાઈ, મને એમ કે આજે ઓલો કાચ ગયો, ધબાકો થાય આમાં.
ખરેખર
મારા મિત્રને આજ મેં ફ્રી નું જ્યુસ પીવરાયું, ફ્રી નું.
જ્યુસ પીધું, જ્યુસ પીધું, ચોકડી જ્યુસ ધરાર પીવરાવ્યું. રાઈટ, એની રીલ બનતી હતી.
નીચે ડિસ્ક્રિપ્શનમાં જગદીશ ડેર નામની ભાઈ યુટ્યુબ ચેનલ આપણી છે. અલા
ના હાલો તમે ભાઈ રેવા દો, તમે તમારે કામ નથી.
અરે મગજ એટલું બધું કામ હે ને મિત્રો, મગજ કઈ ક્યાં ડાયવર્ટ થઈ જાય ને ખબર નથી પડતી. નીચે ડિસ્ક્રિપ્શનમાં ભાઈ Instagram link છે, ફટાફટ જાય ને રીલ જોતા હો, આપણું સરસ મજાનું આવી ગયું. જાઓ. મારો ભાઈબંધ જો સ્પ્લેન્ડરમાં બેઠો હે, અમને લઈ જાય હે ભાઈ આજે હું ખબર લચ્છી પીવડાવવા, લચ્છી સ્કૂટી લઈને આજે આપણે સ્કૂટી ડ્રાઈવ કરવાની છે. જો બ્રો બ્રો લચ્છી લચ્છી પિલાઓગે આજ હમે? લચ્છી
હા પિલાઉંગા.
પિલાએગા પિલાએગા. સરસ મજાનું આપણે રીલ શૂટ કર્યું ને રીલ હે ને ભાઈ આપણે Instagram upload કરી દીધું. તો ના જોયું હોય ને ભાઈ, જો Instagram આપણે તમે ફોલો ના કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, જાઓ ફોલો કરતા હો. પ્લસમાં સાંજના ભાઈ 9 વાગી ગયા છે ને આજે હે ને જમવાનું આપણે ઓર્ડર કર્યું છે. હું ખબર ઇટાલિયન પાસ્તા મગાવ્યા ને પછી દહીં સમોસા ચાટ ને એવું મગાવ્યું છે. જોઈ ભાઈ કેવું આવે ને કેવો ટેસ્ટ રહીએ. આ બે વસ્તુ આપણે મગાવી છે. આજ તમારા મમ્મીને હે ને હું ચખાડું, મેં દહીં સમોસા ચાટ ખાવ, બાકી હે ને ભાઈ બહુ ઓછું ખાય, રોટલી ને શાક ને દૂધ ને ચટણી ને એવું જ વધારે ખાવાનું. અરે મેં કીધું હા કોક દી કોક દી ટેસ્ટ કરાય, કાયમ ના ખાવ ને તો હાલે, કોક દી કોક દી ટેસ્ટ કરાય. જમીને ભાઈ સીધા આપણે ક્યાં આવી ગયા ખબર? આમ 10-12 કિલોમીટર કાપી અને 10 રૂપિયાની ચા પીવા હાટું 10-12 કિલોમીટર તો ઓછામાં ઓછા અમે કાપ્યા હે ને. એ ભાઈ જોતા આવી આવી ગાડીઓ ને ભાઈ પુશ બટન આપણે આજ આપણા મિત્રનું પુશ બટન લઈને આવ્યા ને જોતા બધા ચા બધા લગભગ પી લીધી છે. આપણે એક ગુટડો રાખ્યો હોય કેમ કે મેં બ્લોગમાં દેખાડવો પડે ને ભાઈ કે ચા પીતા હતા એમ. નકર તમે કહો ક્યાં ચા હે આમાં, આમાં એક હુરી હોય અમારે તો કઈ કઈક હે ને ભાઈ આવી મહેફિલ હે ભાઈબંધુ ભેગી જમાવી પડે, બાકી મજા ના આવે ભાઈ ઘેર ને ઘેર.
એડજસ્ટ કરાવે છે મારા મિત્ર કે આવી રીતના બ્લોગ શું. અચ્છા, બીએમ દેખાડું. ઓહો, એમ કે ને. હા, લે BMW મિત્રો, S1000 RR, 1000 CC નું બાઇક, 100 ને 200 ને કેટલા બીએચપી છે? ઓહો, હવે ફાટી જાય, બહુ ઝૂમ ના કરજો મિત્રો. જોઈ લ્યો કેમ છે મિત્રો. 30 લાખ રૂપિયા ભાવ હો, પણ 30 લાખ. સર્વિસ હમણાં કરાવવા ગયા હતા, સર્વિસ ના કેટલા? 15-16 હજાર રૂપિયા.
12,000.
12,000, 12,000 રૂપિયા સર્વિસ ચાર્જ. એમાં 1000 કિલોમીટર હાંકી હતી ને એવું કઈ એમાં સર્વિસ બહુ લાંબી તો હોય નહીં, પેલી હોય તોય 12,000 રૂપિયા લઈ લીધા. વિચારો તમે.
મજા આવી પણ.
હે, મજા આવી.
રાઈડ કરવાની બહુ મજા આવી.
એક દી મારે લઈ જાવી રાઈડ કરવા.
અત્યારે જ લઈ જાય.
અત્યારે નહીં, પછી નહીં,
હમણાં હમણાં આપણે જવું જ છે વિદ્યા.
હું ના જાઉં મિત્રો ભેગો. મારા ઘરે હારું ને ભાઈ આ BMW S1000 કેમ જાઉં ભેગું મારે?
પાછળ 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 પાછળ.
હે,
મિત્રો, જેડી છે ને પાછળ બેસીને બ્લોગ ઉતારશે, તમે એકવાર જોજો ખાલી.
ઉડી જાય હવામાં. મિત્રો, આપણે BMW માં બેહવાનું છે, પણ પાછળ આટલી હાઈટ ઉપર આપણે પાછળ બેહવાનું છે. અહીંયા પગ ના રહીએ મારા, અહીં કેમ રાખવા મારે? આ બાજુ કેમ? ઓહો, કેવું લાગે મીરભાઈ? પકડી લઉં હો, હું બ્લોગ મૂકી દઉં. ઓહો હો, આ કોલર ને જોતા બધું કેમ થઈ ગયું? રોલો આવી ગયો મિત્રો. 100 ને ખાઈ હતી. આમ રોડ અમને ખાલી દેખાણો ને આની લાઈટ તો ભાઈ આવે, તમને ખબર હે, આમ દૂર દૂર સુધી પ્રકાશ ને કઈ નમરે હતી ભાઈ. આ ભાઈ કે જરાક ખેંચી લઉં, મને જરાક શોખ હતો, ખેંચી લે. અરે ભાઈ, હું પાછળ બેઠો હતો ને મારી હાઈટ એટલી ઊંચી અને આની સીટ એટલી ઓછી ને ભાઈ ખેંચ કેવું હું મારે યાર. હવે હેલ્મેટ તો તમે આ મશીન તો જોયું છે, હું હે ભાઈ ભૂકા કાઢ નાખે.